નમસ્કાર, Patnagar network news સાથે ઉર્વિશા. સમાચારની શરૂઆત કરીશું અમદાવાદથી. અમદાવાદના વસ્ત્રાલમાં આવેલી શ્રીધર સ્પર્શ સોસાયટીમાં ભજન કરી રહેલી મહિલાઓ પર અસામાજિક તત્વો દ્વારા હુમલો કરવામાં આવ્યો. આ હુમલાની ઘટનામાં ત્રણ મહિલાને ઈજા પહોંચી હતી. મહિલાઓ સોસાયટીમાં ભજન કરતી હતી તે સમયે બે યુવકો અવાજ ધીમો કરવાનું કહેવા આવ્યા. દરમિયાન અવાજ ધીમો કરવા બાબતે તેઓને અંદરો અંદર માથાકૂટ થઈ. મામલો બીચકાતા મહિલાઓ ઓઢવ પોલીસ સ્ટેશન હુમલાખોરો વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા પહોંચી. સમગ્ર ઘટનાની જાણ થતાં ઓઢવ પોલીસે અસામાજિક તત્વો સામે કાર્યવાહી હાથ ધરી. અસામાજિક તત્વોની ગુંડાગીરી વધતી જોઈ પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. વહેલી તકે પોલીસ દ્વારા કાર્યવાહી કરી હુમલાખોરો વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સ્થાનિકો કરી રહ્યા છે.
હિંડોળા બાબતે ભજનનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જે કાર્યક્રમની અંદર માઇકમાં ભજન વગાડવા બાબતે શ્રીધર સોસાયટીમાં રહેતા જ એક રહીશ દ્વારા તેનો વિરોધ કરવામાં આવેલો હતો. જે વિરોધ બાબતે તે રહીશ અને રહીશ દ્વારા જગ્યા ઉપર જઈ અને માઇકને ખેંચી અને માઇક અને ભજનનો કાર્યક્રમ બંધ કરાવવા બાબતે ઝઘડો થયેલો હતો. જે ઝઘડો બાબતે પોલીસ સ્ટેશને જાણ થતાં પોલીસ તાત્કાલિક પહોંચી ગયેલી હતી અને આરોપીઓ જે ત્રણ છે એ ત્રણ આરોપીમાંથી બે આરોપીઓને રાઉન્ડ અપ કરેલ છે અને એ બાબતે ફરિયાદ લેવાની તજવીજ કરવામાં આવેલ છે અને કાયદેસરની કાર્યવાહી કરવાનું ચાલુ છે.
આરોપીઓ કોણ કોણ હતા અને કંઈક મારામારી થયા હોવાની પણ ફરિયાદ છે એ બાબતે?
કુલ ત્રણ આરોપીઓ છે. એ ત્રણ આરોપીઓ ત્યાંના જ રહીશ છે, જેમાં એકનું નામ દેવ પટેલ છે, બીજું અંકિત દલસુખભાઈ પટેલ અને અલ્પેશ રમેશભાઈ પટેલ છે. આ ત્રણેય આરોપીઓ છે અને ત્રણેય આરોપીઓએ ભજન બંધ કરવા બાબતે જગ્યા ઉપર જઈ, મંદિરે જઈ અને મારામારી કરેલ છે, જે બાબતની ફરિયાદ ચાલુ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી ઓઢવ પોલીસ દ્વારા કરવામાં આવશે.
સર, કેટલા લોકો ઘાયલ થયા છે અને આક્ષેપો એ લોકોનો છે, બહારથી પણ લોકો આવ્યા હતા અને એ લોકોએ પણ મારામારી કરી છે, શું બાબત છે?
ખરેખર એની અંદર ત્રણથી ચાર વ્યક્તિઓને વાગેલું છે અને બહારથી કોઈ આવેલા છે નહીં, એ ત્યાં જ રહીશો છે. સોસાયટી જ્યારથી બની ત્યારથી, એટલે છેલ્લા ચાર વર્ષથી આ લોકો ત્યાં જ રહે છે અને ત્યાં જ રહે.
પણ અમે આજે હિંડોળા કરતા હતા ચાર દિવસથી, આપણે ચાર વર્ષથી તો હિંડોળા ચાલુ જ છે અને અમારે
એક મહિનો જ અમે હિંડોળા, તો ચારથી પાંચ અમે હિંડોળા કરીએ.
એટલે અમારે હિંડોળા ચાલુ જ હતા. એટલે આજે ત્રણ દિવસ થયા, ચોથા દિવસે એને અમને પહેલાં એને એક્ઝેક્ટ કર્યું કે હિંડોળા બંધ કરી દો. એટલે અમે ભગવાનનું નામ લેતા હોય એમાં હિંડોળા તો બંધ થાય જ નહીં. એટલે અમે એમ કીધું કે અમે મંજીરા નહીં વગાડીએ, એ અમે સોલ્યુશન લાવ્યા, પણ એને પછી ડીજે વગાડ્યું. અમે મોઢેથી બોલતા હતા અને તાલીઓથી ગાતા હતા, પણ એને પછી ડીજે વગાડ્યું એટલે અમારે તાલીના તાલ પડતા નહોતા. તોય અમે ચલાવી લીધું કે આપણો મહિનો પૂરો કરી દઈએ. એટલે પછી એમને ટેપ વગાડવાનું ચાલુ કર્યું. પછી અમે બીજું ટેપ, અમારે નાનું જ ટેપ છે, હજી હજી અમારે એટલામાં જ બે ઘર સંભળાય ને એટલું જ ટેપ છે, અને એને ડીજે ચડાવ્યું. ડીજે છે ગેલેરીમાં મૂકીને એને કર્યું અને આજે ત્રીજા દિવસે એને હુમલો કર્યો. એકદમ મંજીરાન બધું લઈ લીધું અને પછી એકદમ બધા બે ભાઈ આવ્યા, એ એમને પહેલાં માર્યું અને પછી એમની લેડીઝ આવી, એ બેન, એ બેનને પછી લાકડીથી હમણાં ઉપર હુમલો કર્યો. એમાં ત્રણ જણને વાગ્યું છે, એક બેનને મગજમાં વાગ્યું છે, એ એમઆરઆઈ કરાવશે પછી ખબર પડશે. પણ ત્રણ જણા તો અત્યારે દાખલ કરેલા જ છે. અને મારામારીમાં મારી બુટ્ટીએ ખોવાઈ ગઈ છે, એક બેનનો ચેન ખોવાઈ ગયો
કારણ કે એને અમને બહુ બધાને પેલું કર્યું.
અને એક ભાઈ મળ્યા નથી હજી. બે તો હાજર થઈ ગયા છે, એક ભાઈ હજી હાજર નહીં થયા. એ ભાઈને પકડ્યા હતા, પણ એ ભાઈ હવે ખબર નહીં ક્યારે છોડી દીધા. એ મેન વધારે છે, પણ એ મેન નહીં આવે ત્યાં સુધી.